31.50 કરોડની ઠગાઈ કરનાર કડીના ઠગ શિક્ષક દંપતીની ધરપકડ. કડી શહેરમાંથી શેર માર્કેટ અને રોકાણના બહાને કરોડો રૂપિયાની ઠગાઈ કરનાર ઠગ શિક્ષક દંપતી કનૈયાલાલ પટેલ અને સુધાબેન પટેલ આખરે પોલીસના સકંજામાં. આ દંપતીએ વિવિધ વ્યક્તિઓને રોકાણે ઊંચા વ્યાજના વાયદા કરીને અંદાજે રૂપિયા 31.50 કરોડની ઠગાઈ આચરી હોવાના ગંભીર આરોપ છે. કડી પોલીસે બંનેને ઝડપીને કોર્ટમાં રજૂ કરતા સરકારી વકીલ ભરત પટેલ દ્વારા રજૂ કરાયેલ દલીલોના આધારે કોર્ટ દ્વારા 4 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. દંપતી દ્વારા આર્થિક લાભના લાલચે અનેક લોકોને અલગ અલગ જગ્યાએ રોકાણ કરવા માટે રૂપિયાની ઉઘરાણી કરાવવામાં આવી હતી. લોકોના વિશ્વાસ સાથે ભેદ કરે તેવી આ ઠગાઈના કેસે કડી શહેરમાં ચકચાર મચાવી છે. હવે પોલીસે રિમાન્ડ દરમિયાન વધુ વિગતો, હસ્તગત થયેલા નાણાં અને અન્ય સંડોવાયેલ વ્યક્તિઓ અંગે તપાસ હાથ ધરી છે. રિપોર્ટ બાય ઇસ્માઇલ ઘાંચી, કડી.